સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા 31 ડિસેમ્બર 2024ના વિદાય લેતા વર્ષની ઉજવણી સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણા પ્રતાપ સ્કૂલ, નાના વરાછા ખાતે રક્તદાન કેમ્પ તેમજ માતૃપિતૃવંદના જેવા એક નવતર કાર્યક્રમ દ્વારા કરવામાં આવી હતી. જે અંગે વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલાએ જણાવ્યું હતું કે નવા વર્ષની ઉજવણી લોકો દ્વારા પાર્ટી, ધમાલ, મસ્તી દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે બાળકોમાં આપણી ભારતીય સનાતન સંસ્કૃતિના બીજ રોપાય હેતુથી માતૃ પિતૃવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શાસ્ત્રોક્ત વિધિથી પૂજન ગાયત્રી પરિવારના ભરત સાવલિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 150 વાલીઓએ ભાગ લીધો હતો.
હું મિતેશ ઠાકોરભાઈ પ્રજાપતિ, મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અત્રેની શાળાની અંદર સ્વર્ણિમ યુથ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પ તથા વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય તે માટે માતૃપિતૃ પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિ તરફ વળવા માટેનો એક આ નવતર પ્રયોગ છે અને એની સાથે સાથે ઘનશ્યામભાઈ પણ પોતે 105મી વખત બ્લડનું દાન કરી રહ્યા છે, તે પણ એક આનંદ અને ગૌરવની વાત છે. સાથે સાથે ઘનશ્યામભાઈને પણ આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન કે આ શાળાની અંદર આ પ્રકારનું આયોજન કરવા માટેની એક અમને તક મળી. ખૂબ ખૂબ આભાર, thank you.
સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત આજરોજ 31 ડિસેમ્બરની ઉજવણી રક્તદાન કેમ્પ તેમજ માતૃપિતૃ વંદના દ્વારા મહારાણા પ્રતાપ સ્કૂલ, જે સુરત મહાનગરપાલિકા સંચાલિત છે, તેની અંદર નાના વરાછા મુકામે અમારી સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું. તેમાં સ્ટાફની અંદર રાજેશભાઈ તેમજ પ્રિન્સિપાલ મિતેશભાઈ અને તમામ સ્ટાફ મિત્રોએ અમને ખૂબ ખૂબ સહકાર આપ્યો. ભારતીય સંસ્કૃતિ મુજબ નવા વર્ષની ઉજવણી કઈ રીતે કરી શકાય એનો એક અમે એક વિચાર રજૂ કર્યો, જેને આ સ્કૂલ દ્વારા જે વધાવી લેવામાં આવ્યો. તેમજ આજરોજ 31 ડિસેમ્બરની ઉજવણી લોકોના જીવ બચાવીને કરવા માટે મેં 105 વાર રક્તદાન કર્યું છે. મારી સર્વે મિત્રોને વિનંતી છે કે હાલ તમામ બેંકોમાં રક્તદાનની ખૂબ અછત છે, તો મિનિમમ એકવાર તો રક્તદાન કરવા જવું જ જોઈએ. આ તકે આપના માધ્યમથી વિનંતી છે કે દર વખતે કોઈને કંઈ પશ્ચિમ સંસ્કૃતિનો વિરોધ તો ન જ હોઈ શકે, પણ તમે ભારતીય સંસ્કૃતિને જે લોકોમાં, બાળકોમાં જે અત્યારે ભૂલાવા લાગી છે, એનું અંદર કંઈક આવો વિચારો આપી અને તમે સંસ્કૃતિને જો જાળવવાની પ્રયત્ન કરો તો ખરેખર બહુ સારી વાત છે. વંદે માતરમ, ભારત માતા કી જય.